તો નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે હવે ઉઠી ગયા છીએ અને આજનો આપણો પ્લાન છે, આપણે જવાનું છે અમદાવાદ. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે અત્યારે જઈ રહ્યા છીએ અમદાવાદ. અમદાવાદ શા માટે જઈએ છીએ અને અમદાવાદમાં શું શું કરીશું એ વિડીયો આપણે રનિંગ ચાલુ રાખીશું. તો આપણે અત્યારે રિક્ષામાં સામાન ભરી દીધો છે. રિક્ષામાં સામાન ભરી રિક્ષામાં હાલવા જવાનું છે. શું કરો પપ્પા?
કોઈ ન શું કરે.
તાણું કરો શું જોવો?
પાવતી જઈએ.
કેટલું દૂધ થયું પપ્પા?
3031.
જય માતાજી.
જય માતાજી.
શું કરો?
હા, બેસી છે. અરે ભગવાન.
બા, અત્યારે અમે ચો જઈએ?
અમદાવાદ.
શું કરવા?
સામાન લે.
કાના સામાન લે?
ગોપાલ.
ગોપાલ કોણ?
ગોપાલપુરી મહારાજ.
પપ્પા, તમારે અમદાવાદ આવવું? ચમ?
ના ભાઈ, આપણે જ બંધ છે.
ચમ બંધ?
હું તો કદીએ જઈ શું જવું?
મિત્રો, આ રીત છે આપણું ઘર. આપણે આર્યા ઘરમાં રહીએ છીએ. આપણે કોઈ બંગલો નથી, આપણે સાપરામાં જ રહીએ છીએ. અને રિક્ષામાં સામાન ભરી દીધો છે, તો સામાન લઈને આપણે અમદાવાદ જવાનું છે. આ છે અમારે પોણી માટલું ઠંડુ અને આ છે અમારા ખેતરનો નજારો.
આ છે લીંબુડીનું ઝાડ, કેમ કે ઉનાળામાં આપણે લીંબુની ખૂબ જ જરૂર પડતી હતી, એટલા માટે હવે આપણે લીંબોળી મોટી કરી દીધી છે. તમને મિત્રો લીંબુ આવ્યો તો બતાવી દઉં. લીંબુ હવે ઘણી પબ્લિક આવે છે મિત્રો અહીં લીંબુ લેવા માટે, તો લીંબુ મળવું કાઠું છે. એ પણ આ ખાલી આપણે બતાવી દઈએ સેમ્પલ. આ રહ્યું એક લીંબુ છે અને એક આ રહ્યું નાનું લીંબુ છે, બરાબર. નેનો નેનો લીંબુ છે, મોટો મોટો લીંબુ ઘણો આડોશ પાડોશના આપણે આવે છે તે એનો લીંબુ લઈ જાય છે, બરાબર. કેમ કે અત્યારે ઉનાળો છે એટલે લીંબુનો શરબત પીવો ખૂબ જરૂરી છે, એટલે આપણે કોઈ ના પાડતા નહીં. અને મિત્રો જુઓ, આપણે અત્યારે અહીંયા ને લીંબુ આલે તો કાલ બીજી વસ્તુ આપણે એથી લાવીએ કે કેમ કે અડોશ પડોશમાં એકબીજાને જરૂર પડે. આ સીતાફળીનું ઝાડ, કેમ કે સીતાફળ આવેલો તો છે, એક સીતાફળ છે એ પણ સુકાઈ ગયું છે. એક સીતાફળ છે એ પણ સુકાઈ ગયું છે. અને આ છે આપણે ભેંસો માટે ઘાસચારો કર્યો છે, કેમ કે મિત્રો વધારે કર્યું નહીં, એક ફુવારાની લાઈન જ કરી છે. આપણે પાણી ખૂબ જ ઓછું છે, જો વરસાદ વડે સારો થઈ જાય તો થોડું પાણીનો ફરક પડે તો કોઈક વાવેતર સારું થાય. કેમ કે આટલો ઘાસચારો જ છે, એના સિવાય બીજા બધા ખેતર પડી જ રહ્યો. હવે ઉનાળો મગફળી કરવાનો વિચાર છે, પણ થોડો એવો સારો વરસાદ થઈ જાય.
મિત્રો, તો આ છે આપણા ખેતરનો નજારો.
ખેતર શેડાઈને તૈયાર કરી દીધો છે, કેમ કે હવે ચોમાસું બેસી ગયું હ અને ચોમાસામાં આપણે મગફળી વાવવાની છે, પણ એવો સારો વરસાદ થઈ જાય તો મગફળી વાવી દેહો.
અને આપણે હવે જોઈશું બોર, કેમ કે મિત્રો ઘણા ટાઈમથી વ્લોગ બનાવીએ છીએ પણ આપણે હજુ સુધી તમને મિત્રોને બોર બતાવ્યો નહીં. તો જોઈ શકો છો આપણા બોર અરે 3 કાપલામાં ફુવારા કરેલા છે, બીજા નીચે 3 કાપલા છે, એમાં ફુવારા કરવાના બાકી છે. થોડું પેમેન્ટમાં કાઠું છે એટલે હાલ ખર્ચો કરો એમ નહીં. આ છે મિત્રો ગોગા બાપાનું મંદિર, તો આપણે ગોગા બાપાના દર્શન કરી દઈએ. જય ગોગા બાપા. અને ત્યાં મિત્રો આપણા એક સતીમાનું મંદિર છે, એટલે સતીમાના મંદિરની પણ તમને થોડી મુલાકાત કરાવી દઈએ. મંદિર 5 ઈંટોનું બનાવેલું છે, કેમ કે થોડું હાલ દેવામાં છીએ ખર્ચામાં, એટલે થોડો ખર્ચો વળી રહે. પછી આપણે શાંતિથી મસ્ત માતાજીનું અને ગોગા બાપાનું મંદિર બનાવી દેહો, બરાબર. તો આપણા મિત્રો અત્યારે જુઓ અમદાવાદ જઈ રહ્યા છીએ. અમારા મોટા ભાઈના એરિયા નોકરી માટે અમદાવાદ ગયા છે, એટલે ઈયોનો થોડો સામાન જોઈતો હતો, એટલે અમારે અત્યારે લઈને જવાનું છે મોટા ભાઈ જોડે, બરોબર. પહેલાં અમારા મોટા ભાઈ વહી રહેતા હતા, અમે એને મહારાજ જ કહીએ છીએ, બરાબર. આ છે અમારા મોટા ભાઈનું સાપરું, કેમ કે એને લગભગ 2-3 મહિના થયા એરા બહાર રહેવા જતા રહ્યા. આ છે એનું સાપરું. તો અત્યારે આપણે તમને એની મુલાકાત કરાવશો. તો મિત્રો આપણે હમણાં બ્લોગમાં વાત થઈ હતી કે સધીમાના મંદિરના દર્શન કરાવશો. તો આ છે અમારા સધીમાનું મંદિર. જય મા સધી. તો આ છે સધીમાનું મંદિર. હવે મિત્રો મોટો લેબડો હતો પણ કઢાઈ દીધેલો છે. હવે માતાજીના મંદિર ઉપર તડકો આવે છે, તો આપણે હવે ટૂંક જ સમયમાં મંદિરની શરૂઆત કરી દેવો. મસ્ત મંદિર બે બનાવી દેવો.
આપણે મિત્રો જુઓ, માતાજીનું મંદિર રહ્યું એટલે આપણા જમીનો આટલેથી શરૂઆત થાય છે તો છેક ત્યાં સુધી આપણો હક છે, ત્યાં ખૂણા સુધી. એ બાજુ થોડું વાવેતર થાય અને થોડું શૂટિંગ સારું આવે એ વખત આપણે લઈ લે હોય બ્લોગ બરાબર. પોણી હોય નહીં ભરાતું? હા, તે હવે પોણી ચો જવા એમ બધું તો આ બધું તૂટી નહીં જાય, પાછો ખર્ચો કરેલો માથે નહીં પડે. આવડા નર તો હું પોણી કાઢે. આપણે હવે રિક્ષામાં સામાન ભરી દીધો છે અને રિક્ષામાં સામાન ભરી અને હવે આપણે અમદાવાદ જઈ રહ્યા છીએ. તો આપણે હવે મળીશું ઘેર. ગામમાં જવાનું છે, ગામમાં થોડું કોમ છે. આજે તો ગામમાં તમારા માતાજીના દર્શન કરાવી દઉં. તો હવે મળીએ આપણા ગામમાં. ડ્રાઈવર ના આવી ગયો છે. શું કરો ભા? આ અમારા ભા છે, મારા પપ્પાથી મારા પપ્પાના મોટા ભાઈ. અને આ છે અમારા મા, મારા મમ્મીનો જેઠોણી. એનો ઓકો પીવા ધૂપમાન સેહત કે લીએ હાનિકારક હ, પણ એનો માનતો નહીં. આ છે પિન્ટુ કાકાનો છોકરો મયા. શું કરે લે?
ઊભો.
ઊભો ચો જાય તે હાલ?
કઈ નહીં જતો, ઘેર જ રહી.
ચેમ ભણ?
ચોથા.
હા, તો આપણે મિત્રો આવી ગયા છીએ દાસદ ગોગા મહારાજ.
સોનગઢના ગોપ કેજો.
એટલે દાસદ એટલે સોનગઢ જતા આ વખતે સોનગઢથી આગળ અમે એકલા હતા અને રિક્ષા ચલાવવામાં થોડો પ્રોબ્લેમ હતો વ્લોગિંગ કરવામાં, એટલે અમે ઈશ્વરભાઈ સાથે લીધા. કેમ ઈશ્વરભાઈ? જય
જય માતાજી.
તો અત્યારે અમે પીવા આવ્યા ઠંડુ પાણી.
મારે લોકેશન મસ્ત આવો, મારે મસ્ત લોકેશન.
તો અત્યારે અમે ઈશ્વરબેન બે આવી ગયા છીએ ગોગા મહારાજના દર્શન કરવા. આ છે ગોગા બાપાનું મંદિર અને આ છે ગાર્ડન. તો ઈશ્વરભાઈ, કેવું લાગ્યું લોકેશન તમને?
બોલો. મજા આવી ગઈ, મોજ આવી ગઈ ઓમાં પણ.
હા,
મહારાજના મંદિરે આયા દર્શન કરવા આવ્યા, મોજ આવી.
હા, તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ગોગા મહારાજના મંદિરે. તો આપણે કરી દઈશું ગોગા મહારાજના દર્શન.